જય માતાજી બધાને, Jay Hanuman Dada. હવે જો અમે મારા ભાભી ફળિયું વાળવા મળ્યા છે. મારા ભાભી હવે ફળિયું વાળવા મળ્યા છે. આને પા તો વળાઈ ગયું છે. ના, મારી બેન વાળતી હતી. મારે બારેવા ભરવાના બાકી છે હજી. આમાં સાક્ષીબેન જો હિંસકે છે, એટલે વાળ નાખ્યું છે. આટલું જ બાકી છે. હવે તો વળાઈ ગયું છે. હવે એન પાછી ત્યાં હું વાળ્યું વળાઈ ગયું છે. મારે બારેવા ભરવાનો છે. હવે હું બારેવા ભરવા હાલી જાઉં છું. મારી મમ્મી શું કરે છે? હવે ફક્ત પાણી પીતાની લાગે છે. હું બારે ભરવા હાલી જાઉં છું. જો હું ફાઇનલી બારે ભરવા મળી છે, વળાઈ ગયું છે. એ મારી બેન વાળતી હતી. હું બારે ભરી લઉં. મારી મમ્મી તો જનાવરાને સણ નાખે છે, નખાઈ ગઈ છે. તો હાલતા હોતા થઈ ગયા. હું તો બારે ભરતી, મને ખબર નથી કે મારી મમ્મી સકલાને સણ નાખે છે. એને નાખી હોતા ને દીધી. હું પાછા વળી ક્યાં હાલવા મળ્યા, ઊંડીએ જઈશ.
અમારે જો 10 વાગી ગયા એટલે ચા આવી ગયો. ચા પીવા મીના દિયા બેન.
હાલો તમે હંધાઈ ચા પીવા.
વંદુ બેન જો બિસ્કિટ ખાય છે. હાલો બધા ચા પીવા અને બિસ્કિટ ખાવા.
મને લાગે છે ભૂખ. મારા ભાઈને પૂછતી આવું, રંધાઈ ગયું કે નહીં? રંધાઈ ગયું નો હરખે.
ના હું લે ફર જવાય જતા કા તો હાલો મારે નીંદવા આવું છે. એ આમ પડામ વહી ગઈ તડકાની. તારે આવું છે મારે નીંદવા? હાલ નીંદવા આવવાનું છે મારે. હમ હાલ જા, હાલ નીંદવા. આપણે જો હવે જાઉં છું નીંદવા.
ફાઇનલી અમે લીમડીવાડી ફુવારા ફેરવા વહી આવ્યા છીએ એમ કહેવાય.
હા, બોલવા વાળા બોલે જ છે.
હવે સાક્ષી પપ્પા ઊભો ને બોલાય.
તો તમે મારો હાર છો પણ નથી. હા, તે વાંધો નહીં. હાલો આપણે જો લીમડી વાળા ફુવારા ફેરવા આવ્યા છે. ફુવારા ફેરવવાના છે.
આમ લેવાના છે.
ઓલપા લેવાના છે. જો વંદુન પપ્પા ઊભા ને એ બાજુ લેવાના છે. હવે જો એ આયલા આવે છે.
આમાં ક્યાંક ક્યાંક ઝાડવા તાણો.
તમારા હાથમાં પાનું હતું ને, ક્યાં નાખ્યું તમે પાનું? તો પાનું ખિસ્સામાં જ કાઢ્યું.
હાલો.
ક્યાં ફેરવવાના?
પેલી કાઢ નાખ.
કેટલાક ફેરવશું?
ઓ નિશાન કર્યું નાકણમ.
ના ફેરવી નાખવા. આ બાજુ બે બેન તમે રહ્યો છો ને? હાલો આપણે આમ પડી હજી.
ઓલ તો શેડે એકને રહેવાનું હો, આ ઓલે કુયા ખેંચી નાખશે.
હજી આમ છે?
હા.
તો હું એ બાજુ જવા તો. હવે જો એમ ફુવારા ફેરવવા માંડ્યા છે. અડધા ફેરવી નાખ્યા, અડધા બાકી છે. આ બે ભાઈ બોન મોરેલા જાય છે. એક જો અમારી બેન અહીંયા છે. આ લીમડે અમારે ખોડિયારમાં બેઠા છે. તમને હમણાં મુલાકાત કરાવી. આપણે જો આવડો મોટો લીમડો છે, આ લીમડે ખોડિયારમાં બેઠા છે લીમડા હેઠે. આવડો મોટો લીમડો છે પણ લીમડાની ડાળખી કોઈથી કપાતી નથી. આપણે જો અહીં ખોડિયારમાં બેઠા છે. જો આ ઉનાળામાં સવડું માર્યું હતું, એમાં આ મૂળિયા નીકળ્યા છે, પણ કોઈને બાળવા નહીં લઈ જવાના. આપણે જો ફુવારા ચાલુ થઈ ગયા, ફેરવી નાખ્યા ચાલુ.
ફુવારા મેં શરૂ કર્યા છે.
અંદર પપ્પા જો સામે ટીસી પાસે મોટર ચાલુ કરવા ગયા.
કુવો આયા છે પણ ટીસી ન્યા છે મારા પડામાં.
કુવાથી ટાયા છે, પછી ટીસી અહીંયા અમારા પડામાં આગી છે.
મારા મોટા બાપુ, એના મોટા બાપુ છે ને એમના પડામાં છે.
અને આપણે જો ફુવારા ફેરવીને ચાલુ થઈ ગયા.
આમાં અમુક ફુવારા સોટી હોતા છે.
ક્યાંક સોટી ગયો હશે જો તમારે ભાઈ આયલા આવે એમ ફુવારા. જો વંદન પપ્પા આયલા આવે.
ઓલા પણ પેલે જ બીજો મને એવું લાગે.
એને મારા મોટા પપ્પા છે, એના છોકરાને નોકરી છે, તો એને સાહેબુ આવ્યા છે, મિટિંગ છે, એટલે આને મિટિંગમાં જવાનું છે.
એનો ફોન આવ્યો.
ફોન આવ્યો છે, પણ આપણે ફુવારો એક દંડો બાકી હતો એટલે ફેરવી. શું ખાસ? તરબૂચ ખાસ. કોને દીધું છે? કોને દીધું?
ઓલી મામી.
કઈ મામીએ?
કયા મામી? તારા મામી છે કે મારા? તારા મામી છે. કલ્પા મામાને વવે દીધું? હે, કોને દીધું?
આપણે ઘી છે.
આપણા ઘરે છે ને. કલ્પા મામાને વવે દીધું?
હાલો ખડકવાનું.
એ વાકડી કોને દીધું સાકું? ધોળી મામીએ જીભડાનો.